તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે કે પીપળીથી નજીક રાણ ડુંગરા એટલે રાણેક દેવડી માનું અહીંયા સ્થાનક છે. તો કહેવામાં આવે છે કે આ ડુંગર ઉપર પહેલા ઘણા વર્ષો પહેલા અહીંથી આપણે રાણેક દેવડીમાં જે જુનાગઢ બેઠેલા છે તેમને અહીંયા વિસામો કરેલો છે. એટલે આપણે એના પણ દર્શન કરાવવું કે અહીંથી પહેલા એવું માનવામાં આવતું કે આ ડુંગર ઉપરથી અહીંથી જુનાગઢનું અંતર સો કિલોમીટર છે. તો એ સો કિલોમીટરથી અત્યારે અહીંયા જુનાગઢ ઘણા સમય પહેલા અહીંથી જુનાગઢના દર્શન કરી શકાતા હતા. તો મિત્રો, આપણે અહીંના રાણેક દેવડીમાંના દર્શન કરશું. તો આપણે પહોંચી ગયા છીએ રાણેક દેવડીમાં. તો ચાલો આપણે દર્શન કરાવી દઉં બધાને. તો મિત્રો, આના રહસ્ય મેં ની બધા વ્યક્તિગતને નહીં ખ્યાલ હોય, આપણા નજીકમાં જ છે આ, અને દર્શન કરવા આવવા જરૂર વિનંતી બધા મિત્રોને. જ્યાં રાણેક દેવડીમાં આપણા જે જુનાગઢમાં બેઠેલા છે, આ એમનો વિસામો ખાધેલો છે આ ડુંગર ઉપર. એટલે આવી ગયા હતા આપણે મંદિરની નજીક જ તેને દર્શન પણ બધા લોકોએ કર્યા. તો આ એક મોટો ડુંગર છે અને ડુંગર ઉપર જ તે નાની એવી ડેરી બનાવેલી છે, ત્યાં દર્શન બધા વ્યક્તિગત કરતા હોય છે અને નજારો પણ દેખાઈ જ રહ્યો હોય છે કે કેટલું બધું સુંદર પ્રકૃતિ સામે છે. આમ તમને આખા ડુંગર ઉપરથી દેખાડી દઉં. જય માતાજી. તો મિત્રો, આપણે જોયો નજીકમાં, તો ઘણા બધા મિત્રોને રાણેક દેવડીમાંના દર્શન કરવા હોય તો આ ઈચ્છાથી નજીકમાં જ આ લોકેશન આવેલું છે અને ડુંગર ઉપર છે અને નજારો પણ ખૂબ સરસ છે.